વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. કાળા પડી ગયેલા સ્ટવને ડિશ વોશિંગ સાબુ અથવા લિક્વિડ સોપની મદદથી સાફ કરો. આનાથી સ્ટવ પર પડેલા તેલના ડાઘ દૂર થશે અને ગેસ ફરીથી ચમકવા લાગશે. 2. તમારા ઘરની બહાર નીકળતા પહેલા નિયમિતપણે સનસ્ક્રીનનો ઉપયોગ કરો, કારણ કે તે તમારી સ્કિનને હાર્મફુલ યુવી કિરણોથી બચાવે છે, સાથે તમારી સ્કિનને ડ્રાય થવાથી બચાવે છે. 3. ફુદીનામાં મેન્થોલ હોય છે, જે ત્વચા પર ઠંડકની અસર કરે છે અને બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. 4. ખાલી પેટે કાચા મધનું સેવન કરવાથી વધુ ફાયદા થાય છે. નિષ્ણાતો કહે છે કે ગરમ પ્રવાહી સાથે મધનું સેવન ક્યારેય ન કરો. ઉપરાંત, મધને ક્યારેય શેકવું કે રાંધવું નહીં. 5. એલોવેરાનું સેવન વજન ઘટાડવા માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 6. દાંતને સફેદ કરવા માટે તમે લીમડાના દાંતણનો ઉપયોગ કરો. તેનાથી દાંત સાફ થશે અને મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો દૂર થશે. 7. મોઢામાં ચાંદાની સમસ્યા ઉનાળામાં થવા લાગે છે. આવી સ્થિતિમાં મોઢાના ચાંદા મટાડવા માટે ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાઓ. 8. ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાવાથી માથાનો દુખાવો મટે છે. ઉપરાંત, આ મિશ્રણ તણાવ દૂર કરવામાં મદદ કરે છે. 9. જમતી વખતે ફોનનો, ટીવી જેવા ઉપકરણનો ઉપયોગ કરવાનું ટાળો. 10. જો રાત્રે વધુ પડતું પાણી પીવાથી સતત ઊંઘમાં ખલેલ પડતી હોય તો કોલેસ્ટ્રોલનું સ્તર પણ વધી શકે છે. 11. કાચા દૂધમાં જે લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચા પર દેખાતા ડાઘને દૂર કરવામાં મદદ કરે છે. 12. વાળને મજબૂત, જાડા અને ચમકદાર બનાવવા માટે ડુંગળીનો રસ માથા પર લગાવી શકાય છે. 13. ડુંગળીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે. આ વાળના વિકાસ માટે ફાયદાકારક છે. 14. નાળિયેરનું દૂધ ઉમેરવાથી હળદરની કડવાશ ઓછી થાય છે અને વાનગીનો સ્વાદ વધે છે, સાથે ક્રીમી ટેક્સચર પણ બને છે. 15. ફેવિકોલના ડાઘને દૂર કરવા ડાઘ પર બરફ મૂકો અને પીગળી જાય તો કપડાની મદદથી લૂહીને સાફ કરો. 16. જો ઘરમાં કીડીઓથી પરેશાન છો તો રસોડાના દરેક ખૂણામાં તજ પાવડર છાંટી દો. તેની સુગંધથી કીડીઓ ગાયબ થઈ જશે. 17. ફુદીનાના તેલનો સ્કેમ કરી મકોડા, કીડી, વંદા ભાગી જાય છે.
તેનાથી ઘરમાં પણ ખુશ્બુ બનેલી રહે છે. 18. સૂકું નાળિયેર ખાવાથી લોકો માથાના દુખાવાથી રાહત મેળવી શકે છે. તેનાથી તમારું મન પણ શાંત થાય છે અને તમને સારું લાગે છે. 19. બદામ ભૂખને કંટ્રોલ કરે છે અને મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. પલાળેલી બદામ ખાવાથી કેલેરી ઝડપથી બળે છે. 20. કારેલાનો રસ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. 21. કાચા દૂધમાં વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે ત્વચાને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. કાચા દૂધનો ઉપયોગ કરવાથી ત્વચા પર એજિંગની અસરો દેખાતી નથી. 22. ડ્રાય ફ્રૂટમાં બદામને કેલ્શિયમનો સારો સ્ત્રોત ગણી શકાય. 100 ગ્રામ બદામમાં લગભગ 270 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. આથી રોજ 4થી 5 બદામ પલાળીને ખાઈ શકો છો. 23. કાળા પડી ગયેલા સ્ટવને ડિશ વોશિંગ સાબુ અથવા લિક્વિડ સોપની મદદથી સાફ કરો. આનાથી સ્ટવ પર પડેલા તેલના ડાઘ દૂર થશે અને ગેસ ફરીથી ચમકવા લાગશે. 24. બેકિંગ સોડા અને મીઠાના સોલ્યુશનની મદદથી બર્નરને સાફ કરો. તેને બર્નર પર ઘસીને તેને થોડીવાર માટે છોડી દો. થોડી વાર પછી તેને પાણીથી સાફ કરી લો. 25. તમે દરરોજ લિમિટેડ માત્રામાં સૂકું નારિયેળ ખાઈ શકો છો. સૂકા નારિયેળમાં એન્ટીઓક્સિડન્ટની માત્રા વધુ હોય છે. તે હૃદયની સ્વસ્થ રાખે છે. 26. ડુંગળીમાં હાજર વિટામિન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે રક્ત પરિભ્રમણ સુધારે છે. તેનાથી શરીર ફિટ રહે છે. 27. health એક્સપર્ટના મતે રાત્રે વધારે માત્રામાં પાણી પીધા પછી સુવાથી કિડનીની કામગીરી પર અસર પડી શકે છે. 28. મધનું સેવન કરવાથી શરીરમાં એનર્જી જળવાઈ રહે છે. તે મધમાં હાજર ગ્લુકોઝને તરત જ શોષી લે છે અને આ શરીરને એનર્જી મળે છે. 29. વધુ પડતું ગળ્યું ખાવાથી પાચનક્રિયામાં ગરબડ થવાને કારણે રોગપ્રતિકારક શક્તિ પ્રભાવિત થાય છે અને ચેપ ઝડપથી લાગે છે. 30. પિસ્તામાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને ફાઇબર અને હેલ્થી ફેટ્સથી ભરપૂર હોય છે, જે સુગરને કંટ્રોલમાં રાખે છે. 31. એલોવેરામાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણ હોય છે. 32. વધુ પડતું ગળ્યું ખાવાથી પણ આ ફાયરને અસર થાય છે અને તેના કારણે પાચન અને પછી રોગપ્રતિકારક શક્તિ પ્રભાવિત થાય છે.
33. પિસ્તામાં એન્ટીઓક્સિડન્ટો અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો રહેલા હોય છે, જે શરીરની બળતરા ઘટાડવામાં મદદ કરી છે, જે સંધિવા અને હૃદય રોગ જેવા ક્રોનિક રોગોનું જોખમ ઘટાડે છે. 34. લીલા કઠોળ ઉકાળવાથી પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા પોષકતત્વોના શોષણમાં વધારો થાય છે. 35. લસણને ઉકાળવાથી કેન્સર વિરોધી ગુણધર્મો સક્રિય થાય, કેન્સર રોગને સામે લડવા માટે શરીરને તાકાત આપે છે. 36. વિટામિનથી ભરપૂર મોસમી ફળો જેવા કે પપૈયા, દાડમનું સેવન વધુ કરો. આમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તમારી સ્વાસ્થ્ય જાળવી રાખવામાં મદદ કરે છે. 37. ચોમાસામાં ઇન્ફેક્શન થવાનું જોખમ વધુ રહે છે, માટે પુષ્કળ પાણી પીવો અને હર્બલ ટીનું સેવન કરો. આ ઝેરી તત્વોને બહાર કાઢીને તમારા શરીરને અંદરથી સાફ અને સ્વસ્થ રાખે છે. 38. સતત કોમ્પ્યુટર સ્ક્રીન અથવા મોબાઈલ ફોન જોવાથી આંખમાં તાણ આવી શકે છે, જેનાથી માથાનો દુખાવો થઈ શકે છે. જો તમે દરરોજ એક જ સમયે લાંબા સમય સુધી સ્ક્રીનને જોશો, તો તેનાથી માથાનો દુખાવો થઈ શકે છે. 39. જ્યારે કોઈ વ્યક્તિ ડેન્ગ્યુની ઝપેટમાં આવી જાય છે, ત્યારે તેમના પ્લેટલેટ્સ વધારવામાં બકરીનું દૂધ ઘણો ફાયદો આપે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખો ને દર્દીને તાજેતાજું બકરીનું દૂધ આપો. 40. દૂધીના જ્યુસમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે અને તેમાં ઓછી માત્રામાં કેલરી હોય છે, જેના કારણે તેને પીવું વજન ઘટાડવા માટે ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.